અંકલેશ્વરના મુલ્લાવાડ ખાતે જશ્ને ઈદે મિલાદુન્નબીના તહેવાર નિમિત્તે નાત શરીફ તથા તકરીરનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મૌલાના અસરાર મિસબાહી દ્વારા શાનદાર તકરીર કરી ઈદે મિલાદના તહેવારનો અર્થ સમજાવવામાં આવ્યો હતો. ઇસ્લામ ધર્મના મહાન અને આખરી પૈગંબર હજરત મોહમ્મદ સાહેબના જન્મદિન એટલે જશ્ને ઈદે મિલાદુન્નબીના તહેવાર નિમિત્તે અંકલેશ્વર ખાતે દાતાર યંગ કમિટી દ્વારા હજરત સૈયદ અબ્દુલ હલીમ શાહ દાતાર દરગાહ પાસે નાત શરીફ તથા તકરીરની મહેફિલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મૌલાના અસરાર મિસબાહી દ્વારા શાનદાર તકરીર કરી ઈદે મિલાદના તહેવારનો અર્થ સમજાવવામાં આવ્યો હતો. જ્યારે બોરસદના મશહૂર નાતખ્વાં મુબીન અશરફી દ્વારા પોતાના અંદાજમાં નાત શરીફ પેશ કરી હાજર રહેલા તમામ શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ પ્રસંગે સૈયદ મોઇન બાવા, સૈયદ મુનવ્વર બાવા, સૈયદ ગ્યાસુદ્દીન બાવા, સૈયદ આરિફ બાવા, સૈયદ ડોક્ટર ફરાઝ ઇનામદાર, સૈયદ અનસુદ્દીન કુરેશી અલ હાસમી, દાતાર યંગ કમિટી અબ્દુલ કાદિર ઘંટીવાલા, ઇકબાલભાઈ ભટિયારા, આતિકભાઈ શેખ ભંગારવાલા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.
मुहम्मद वबारिक वसल्लम सलातन व सलामन अलैका या रसूल अल्लाह सल्लल्लाहु तआला अलैहि वसल्लम। तमाम हज़रात ज़रा मोहब्बत का इजहार फरमाएं और दुरूद शरीफ पढ़ें। अल्लाहुम्मा सल्ली अला सय्यिदिना मौलाना मुहम्मद व अला आलि सय्यिदिना मुहम्मद वबारिक वसल्लम।